ગજાનંદ ગ્રુપ દ્વારા હર વર્ષે નિત નવા ફ્લોટો ઊભા કરી ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે ગણેશ ઉત્સવમાં ગજાનંદ ગ્રુપ દ્વારા અયોધ્યા નગરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. અયોધ્યા નગરી મહુવામાં આવી ચૂકી છે. તો ચાલો મહુવાવાસીઓ, પ્રભુ શ્રી રામના દર્શન મહુવામાં જ કરીએ. ગણેશ ઉત્સવમાં ગજાનંદ ગ્રુપ દ્વારા પંડાળના ઉદ્ઘાટન પ્રસંગે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, તો ઇન્ટરનેશનલ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર અને સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવાના ગજાનંદ ગ્રુપ દ્વારા ગણેશોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે અને તે અંતર્ગત અયોધ્યા નગરીનું આબેહૂબ નિર્માણ કરવામાં આવ્યું છે. ગણેશજીના પંડાળના ઉદ્ઘાટન પ્રસંગે સંતો મહંતો, તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર માયાભાઈ આહિર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના ખારગેટ વિસ્તારમાં ભવાની દ્વારની એકદમ નજીક ગજાનંદ ગ્રુપ દ્વારા પ્રથમ પૂજનીય દેવ એવા ગણેશજીને પ્રસ્થાપિત કરી ભવ્ય ગણેશોત્સવની ઉજવણી કરાઈ રહી છે. હર વર્ષે અઢળક સમયદાન, ગણતરી વગર અને ધારણા મુજબ અને અઢળક જગ્યા પર નિત નવા ફ્લોટો ઊભા કરાઈ રહ્યા છે. ત્યારે આ વર્ષે પણ મહુવા શહેરમાં પ્રભુ શ્રી રામના આગમન સાથે અયોધ્યા નગરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. પ્રભુ શ્રી રામને બિરાજમાન કરાવી અને અયોધ્યા નગરીનું નિર્માણ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. તો મહુવા શહેરમાં આબેહૂબ અયોધ્યા નગરીનું નિર્માણ પરેશભાઈ બાંભણિયા અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ અને સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલની ઉપસ્થિતિમાં ગણેશજીના દર્શનને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. બાદ તમામ ઉપસ્થિત સંતગણ, મહાનુભાવો અને મહેમાનોએ ગણેશજીને પ્રિય એવા લાડુની પ્રસાદી ચડાવી હતી. બાદ ભારતીય સંસ્કૃતિને અનુસરી ગણેશજીની સમક્ષ દીપ પ્રાગટ્ય કરી શુભ કાર્ય, ધર્મ કાર્યની શરૂઆત કરવામાં આવી હતી.
કોઈ પણ આપણે કામની શરૂઆત કરો, શુભ શરૂઆતમાં પહેલી ગણપતિની પૂજા કરો અને આપણે દિલથી એની માથે આપણા હિન્દુ સમાજને આસ્થા, એટલો બધો ભરોસો છે માયાભાઈ, કે આપણને વિઘ્ન કામની અંદર કોઈ દિવસ નહીં આવવા દેવા મહાશક્તિશાળી. કારણ કે એ દયાનો દરિયો ક્યાં માટે કીધો? કે એનો કોઈ માપ જ નહીં, એટલી બધી દયા. કોઈનું કામ વિઘ્ન વાળું ન થાય, વિઘ્ન હર્તા જ એટલું નામ પડ્યું છે ને સૌ પ્રથમ આપણે એને પૂજીએ છીએ. કોઈ પણ શરૂઆતમાં ગજાનંદ ગણેશની શરૂઆત એવા આપણા આ હિન્દુ સંસ્કૃતિને જાળવી રાખવાના જે આપણા પ્રસંગો છે, એક તાંતણે બાંધી રાખવાના આપણા વિચારો, આપણો ધર્મ, આપણી નવી પેઢીને જે આપણી સંસ્કૃતિને ધર્મનું કાંઈ જે કાંઈ આપણે રાહ સીંધવાનો છે, એ આવા કાર્યક્રમો યોજીને આપણે નવી પેઢીને રાહ સીંધવાનો છે. અને આવા શુભ પ્રસંગે ઉપસ્થિત પૂજનીય શ્રી રાજુ બાપુ, સ્વામિનારાયણ મંદિરમાંથી પધરેલા સૌ સંતો અને ગુજરાત, ભારત નહીં પણ સમગ્ર આજુબાજુના આપણા એશિયા ખંડના રાષ્ટ્રોમાં આપણી જે ગુજરાતી ભાષાની ઝલક કહેવાય અને એને તો દરેક પ્રકારની ઝલક આપે. પાછા તો જોકશે કે ભજને ગાય, લોક ગીતે ગાય ને દોહા સંદે ફેંકી દે. એને લોક સાહિત્યકાર કહેવાય સાહેબ. લોકોનું જે સાહિત્ય છે, લોકોને જે દિલથી અને મોઢેથી દિલમાંથી અવાજ નીકળે કોઈ પણ આપણા વ્યક્તિને, કોઈ પણ લોકોને, એને લોકોનું સાહિત્ય કહેવાય. લોક સાહિત્યકાર શ્રી માયાભાઈ, સાથે પધારેલા અજયભાઈ, ગિરીશભાઈ, રમેશભાઈ ડાભી, અહીંના ગેલા દાદા બાબુભાઈ જોડિયા, સૌ પધારેલા મહામંત્રીઓ રાજેન્દ્રભાઈ કે હું તો રાજેન્દ્રસિંહ કહું, અહીંયા ભાઈ કીધા.
પ્રથમ પૂજની ગણેશજીના દર્શન બાદ રામ પાસ રહો જગ્યાના પૂજ્ય રાજુ બાપુ, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીજી, સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, માર્કેટિંગ યાર્ડ મહુવાના વાઇસ ચેરમેન બાબુભાઈ જોડિયા, ભારતીય જનતા પાર્ટીના શહેર મહામંત્રી ભરતભાઈ બામણિયા, સામાજિક આગેવાન રમેશભાઈ ડાભી, શરાફ સોની બજાર એસોસિએશનના પ્રમુખ ચેતનભાઈ સાગર, ભારતીય જનતા પાર્ટીના આગેવાન રાજુભાઈ જાડેજા, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ અજયભાઈ બારિયા સહિતના મહાનુભાવોનું ગજાનંદ ગ્રુપ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ તમામ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે રેડ રિબિન કાપી અયોધ્યા નગરીને દર્શનાર્થે ખુલ્લી મૂકવામાં આવી હતી. તમામ મહાનુભાવોએ અયોધ્યા નગરીમાં ભ્રમણ કરી ધન્યતા અનુભવી હતી. તો અયોધ્યા નગરી અંદર જ વિવિધ ફ્લોટો ઊભા કરવામાં આવ્યા છે. તેમાં તમામ ફ્લોટને મહાનુભાવોના વરદ હસ્તે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. બાદ સંતગણ અને મહાનુભાવોના વરદ હસ્તે પ્રભુ શ્રી રામની મહાઆરતી યોજાઈ હતી, જેનો દરેક ઉપસ્થિત મહેમાનોએ લાભ લીધો હતો.
તો ગણેશજીના પંડાળની એકદમ નજીક લતા મંગેશકર ચોક આબેહૂબ ઊભો કરાયો છે અને તેની એકદમ નજીક હનુમાન મઢી અને આઈ લવ અયોધ્યાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ટૂંકમાં મહુવામાં અયોધ્યા નગરીનું નિર્માણ થતાં જે લોકો અયોધ્યા ન જઈ શકતા હોય તેઓને પ્રભુ શ્રી રામના દર્શન અને અયોધ્યા નગરીના દર્શન ગજાનંદ ગ્રુપ દ્વારા મહુવામાં જ કરાવાઈ રહ્યા છે.
ગણપતિ મહારાજને આજે ગણેશ ચતુર્થી ભાદરવા મહિનાની એના પ્રથમ દિવસે આ ગણપતિ ઉત્સવનું જ્યારે આજથી શરૂઆત થઈ રહી છે, એના પ્રથમ દિવસે આજે આપણા વાસી તળાવના આટલો કહેવાય ખારનો જાપો, આમ તો ક્ષાર, ક્ષાર એટલે મીઠું, મીઠું એટલે રામરસ, જાપો જ રામરસનો છે. તમે 32 ભાતના ભોજન પીરસો, ફર્સ્ટ ક્લાસ દાળ બનાવો, ફર્સ્ટ ક્લાસ શાક બનાવો, શાક ઉત્સવ હોય, તમામ મસાલા નાખ્યા હોય, તમામ લીંબુ ટમેટા જેટલું નખાતું એ નખાણું હોય, પણ એમાં એક રામરસ ન હોય તો એક પણ વસ્તુ સારી થતી નથી. એમ આ જાપો જ રામરસનો જાપો છે. એટલે એ દર વર્ષે સરસ મજાનો આવું ગણપતિ ઉત્સવનું રૂડું કાર્ય કરે છે. જો કે અહીંયા લાતી બજારના એ કાર્યક્રમ હોય ત્યારે આ બધા યુવાનો વર્ષોથી, અને ભાઈની દીકરી નાની હતી ત્યારે ખોડિયારમાં બનીને આવેલી, મને ખાસ યાદ છે. દીકરીને જોઈ ત્યાં હું ઓળખી ગયો. એટલે એ દીકરી મળે એટલે તરત મેં કીધું તે દી તે મારા માથા ઉપર હાથ મૂક્યો હતો, પાછો તો અત્યારે મારા માથા ઉપર હાથ મૂક્યો. એટલે આ યુવાનો આ ગણપતિ મહારાજનું પૂજનની આજે દિવ્ય અને ભવ્ય શરૂઆત જ્યારે કરી છે ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત ભગવાન ગણપતિ મહારાજ એની હાજરી છે, એના ચરણોમાં પ્રણામ કરી પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ, રામપાસ આશ્રમ, શબ્દ બહુ સરસ છે બાપુ, વર્ષોથી રામની પાસ, રામની પાસે રામપાસ આશ્રમથી પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ તેમજ આપણા મંદિરેથી બીપીએસ મંદિરેથી પધારેલા પૂજ્ય સંતો તેમજ જે 5 ટર્મ સુધી અમારા ધારાસભ્ય રહ્યા છે તળાજાના, અને આ વખતે તમે મવાવાળા પરાણે લઈ આવ્યા છો એવા અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ.
હવે બધાયના નામ લઉં તો બધાના નામ આવડે છે, પણ શિવાભાઈ જેટલાના નામ લીધા એ તમામ બધા મારા વડીલો, બધા યુવાન દોસ્તો. બે દી પહેલા મને આપાએ વાત કરી કે આવું સરસ મજાનું ગણપતિ મહારાજનું આવું રૂડું કાર્યની શુભ શરૂઆત, અને એમાંય આ વર્ષે આખે આખે અયોધ્યા એણે ઊભી કરી છે. તમામ સંતોની અહીંયા ઉપસ્થિતિ થાય, એની પ્રેરણા મળતી રહે એવું જે આખે આખું જે અહીંયા અહીંથી આ ગેટેથી ચાલુ થઈ અને અંદર જે આખે આખું જે આયોજન કર્યું છે, એટલે મને એવું લાગે છે કે મહુવામાં આવું પહેલું આવું રૂડું આયોજન થયું હશે. તો આ ક્ષણે હું એટલું જ કહીશ કે દરરોજ જે અહીંનો સમય છે એ સમયે મહુવાની જનતાએ અહીંયા અવશ્ય એકવાર અહીં દર્શન કરવા પધારવું. કારણ શિવાભાઈ કીધું એમ કે ગણપતિ મહારાજ એક એવા છે, એ 33 કોટી દેવમાં પ્રથમ છે. પ્રથમ પહેલા પૂજા તમારી. હાવ ગામડાના અભણ માણા હોય અને ભજનમાં જ્યાં ભજનની શરૂઆત કરે તોય બાપુ આપણો ભજનિક પ્રથમ પહેલા એ સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, એટલે બેઠા હોય હારે કહે આ પ્રથમ પહેલા આ. અને હું ન ભૂલતો હતો, આવા ભજન શિવાભાઈના બાપુજીએ બહુ ગાયા રામસાગર ઉપર. હો બાપુ, રોજ દી હાથમે, એટલે દી હાથમે પેલું એનું કાર્ય શિવાભાઈના પિતાજી કરતા હોય તે ખોળામાં રામસાગર લઈ, હજી રામસાગર શિવાભાઈના ઘરે છે. બહુ ભજન એને કર્યા. ટૂંકમાં કોઈ પણ શરૂઆત, અરે એ ક્યાં કરો, આપણે આ માવું છે, કોઈના ઘરે લગ્ન હોય અને લગ્ન ગીત ગાવા ગયું હોય તોય પેલું ગણપતિનું ગીત. પુત્ર એ બેસી જાય ને એમાં મહાદેવ જ આવે, ગરધણી પોતે આવે. કીધું કે ના, મારી માએ ના પાડી છે. કે પણ તું કોણ છો? કે એનો દીકરો. શિવ ક્રોધિત થાય છે કે એનો દીકરો છો તું મને નથી ઓળખતો. આ બાપ દીકરાની વડચડ ચાલે કે ગાંડો થામા બેટા, હું જ મહાદેવ છું, હું તારા પિતા છું. મેં જોયા નથી. અત્યારે કેવલ વાત એટલી છે કે મારા માએ એવું કીધું છે કે કોઈ અંદર આવવું ન જોવે. જો મારા માએ એવું કીધું હોત કે તારા પિતા આવે તો આવવા દેજે, પણ એવું મારા માએ કીધું નથી. મારા માએ એટલું કીધું કોઈ અંદર આવવું ન જોવે. આપ જાણીએ છીએ કે શિવનું અને ગણપતિનું યુદ્ધ થયું.
અને એ યુદ્ધમાં શિવ હારવાની અણી ઉપર છે અને બાપને હલવે ઈ જ બેટો કહેવાય ને. શાબાશ મહાદેવ કે શાબાશ, પણ અત્યારે મારી એક પ્રતિષ્ઠાનો સવાલ છે અને કાંઈક ઘટના ઘટવાની છે. શિરછેદ થાય છે, કડાકો બોલે છે, કારણ કે મહાદેવ અને ગણેશનો યુદ્ધ, બ્રહ્માંડ મીડું ડોલવા અને માં સ્નાન કરતા કરતા ઉતાવળા થઈ અને કપડા પહેરીને આમ જે આવે છે તો દીકરાનું શિરછેદ જોવે છે. હવે સામે કોણ છે એ નથી જોયું, કેવલ માએ દીકરા સામું જોયું છે. અને ત્યારે માં એટલી બોલી કે અત્યારે ને અત્યારે મારા દીકરાનું હજેવન કરો, નહીતર બ્રહ્માંડનો કોળિયો કરી નાખું. તેથી મહાદેવ ધ્રુજવા પડ્યા હતા. બ્રહ્મા, વિષ્ણુ, ભગવાન વિષ્ણુ આવે છે. વિષ્ણુ કે જે હામો પેલા મળે એનું મસ્તક લઈ આવો. અને હાથીનું મસ્તક મળે છે, હાથી હામો મળે છે. એ આખી કથા છે. એક સાત હાથી હોય છે, એનું જ મસ્તક લઈ અને મહાદેવ પાસે આવે છે વિષ્ણુ, અને હાથીનું મસ્તક લગાવી અને ગણપતિ મહારાજને હજેવન કરે છે. અને તમામ દેવતાઓ હાજર રહી અને માં પાર્વતીનો ક્રોધ શાંત કરવા, એક માનો ક્રોધ શાંત કરવા માટે મહાદેવ એમ કહે છે કે તમામ ગુણોના પતિ તરીકે આને અમે સ્થાપિત કરીએ છીએ. આજથી તમારો દીકરો તમામ ગણોનો પતિ, ગુણોનો પતિ, ગણપતિ પણ છે, ગુણપતિ પણ છે, ગણપતિ પણ છે, ગણોનો પણ પતિ છે, શિવના તમામ ગણો છે એનો પતિ છે, સૃષ્ટિના તમામ ગુણો છે એનો પણ પતિ છે, રધિ સિદ્ધિનો પણ પતિ છે, શુભ અને લાભનો પણ બાપ છે. લાભ અને શુભ તો એના દીકરા છે. આપણે ભાવથી ત્યારે ભગવાન શિવે એટલું કીધું કે તમામ દેવતાઓએ કીધું કે આજ પછી જે પહેલી વહેલી પૂજા ગણપતિની થશે અને જ્યાં ગણપતિની સ્થાપના થઈ જશે ત્યાં આ બધા હારો હાર આનંદ કરતા હશે. એટલે ગણપતિની પૂજા થાય એટલે 33 કોટી દેવ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, તમામ ગણ, તમામ ગુણ, રતિ ને સધી અને લાભ અને શુભ, આ બધા અહીંયા એમ કહેવાય કે ખડકાઈ જાય ગણપતિ મહારાજ હુકમ કરે ત્યારે. અને તમે મૂર્તિ પણ એવી પસંદ કરી છે કે એક બાજુથી જુઓ તો એની અંદર રામ પણ દેખાય, એક બાજુથી જુઓ તો શિવ પણ દેખાય, એક બાજુથી જુઓ તો સુદર્શન ચક્રવાળો વિષ્ણુ પણ દેખાય. આમ તમામ દેવતાઓની હાજરી જે અહીંયા દેખાતી હોય એવું રૂડું જે આપે જે આવું કાર્ય કર્યું છે, એટલે તમામ યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને હું અહીંયા એક મહિનાથી હાવ મૌન હતો. બામણી એટલે શિવાભાઈ મને આમ ઉપડે, પણ મારે શું થાય કે હવે આ મને ઘડીક એમ થાય કે આની કરતા તો વગાડવા વાળા બોલાવી લીધા હોત તો સારું હતું, મૂકી દે તબલા પેટી ને એવી ધુબાકા આવતા. આ.